નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, કલાના સોળ પ્રકાર છે. કલા એટલે એક વિશેષ પ્રકારનો ગુણ. આ કલાઓ દ્વારા જ વ્યક્તિ પોતાની અલગ ઓળખાણ બનાવે છે. ઘણા લોકોમાં વાણીની કલા હોય છે તો ઘણા વિદ્યા કલામાં નિપુણ હોય છે. એવું મનાય છે કે સામાન્ય વ્યક્તિમાં પાંચ કળા હોય છે, જ્યારે શ્રેષ્ઠ મનુષ્યમાં વધુમાં વધુ આઠ કળા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં સોળેય કળાઓ હતી, એટલે જ ભગવાનને સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે. આવો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણમાં કઈ સોળ કળાઓ હતી. પ્રથમ કલા ધન સંપદાના નામથી ઓળખાય છે. જેની પાસે આ કલા હોય છે તેની પાસે અપાર ધન હોય છે. માત્ર ભૌતિક ધન જ નહીં, પણ આધ્યાત્મિક ધનના તે માલિક હોય છે. વ્યક્તિ મન, કર્મ અને વચનથી ધનવાન હોય છે. આ કલાથી સંપન્ન વ્યક્તિના ઘરેથી કોઈ પણ ખાલી હાથે પાછું નથી જાતું. ભગવાન શ્રી કૃષ્ણમાં આ કળા હતી. તેની પાસે અઢળક ભૌતિક ધન તો હતું જ, સાથે તે આધ્યાત્મિક ધનના પણ માલિક હતા. તેની પાસેથી કોઈ ખાલી હાથે પાછું ગયું જ નથી. સુદામા તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. પોતાના ઘરે આવેલા મિત્રને માંગ્યા વિના ધન ધાન્યથી સંપન્ન કરી દીધા હતા. જે વ્યક્તિ પૃથ્વી ઉપર રાજ્ય ભોગવવાની ક્ષમતા રાખે છે, પૃથ્વીના એક મોટા ભૂભાગ ઉપર જેનો અધિકાર છે તથા એ ક્ષેત્રમાં રહેવાવાળા લોકો જેની આજ્ઞાનું પાલન કરે, એ વ્યક્તિ ભૂસંપત્તિ કલાથી પૂર્ણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આ કલામાં પણ અગ્રેસર હતા. તેઓએ દ્વારકા જેવા સંપન્ન રાજ્યનું રાજપાઠ સંભાળ્યું હતું. મથુરા, હસ્તિનાપુર અને એના જેવા મોટા રાજ્યોની રાજનીતિનું કેન્દ્ર શ્રી કૃષ્ણ જ રહ્યા છે. જે વ્યક્તિની કીર્તિ એટલે કે ખ્યાતિ, પ્રસિદ્ધિ એટલે કે જે દેશ દુનિયામાં પ્રસિદ્ધ હોય, લોકોની વચ્ચે લોકપ્રિય હોય, વિશ્વસનીય હોય, લોકો સ્વતઃ જેના પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ રાખતા હોય, એ વ્યક્તિ કીર્તિ સંપદા કલાનો માલિક કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આ કલાથી પરિપૂર્ણ છે. ગોકુળમાં રહી અને ત્યાંના લોકો સહિત સર્વત્ર પ્રસિદ્ધિ હોય કે પછી મોટા મોટા રણમેદાનોમાં પોતાની અનૂઠી ઓળખ હોય, શ્રી કૃષ્ણ હંમેશા પ્રસિદ્ધ જ રહ્યા છે.
શ્રી કૃષ્ણના એક બોલે લોકો જોડાઈ જતા. એમની શ્રદ્ધા, એનો વિશ્વાસ તેમના પ્રત્યે ભરપૂર પ્રમાણમાં હતો. પાંચ હજાર વર્ષ પછી પણ આજે પણ તેની કીર્તિ અડીખમ છે. આ કલાથી સંપન્ન વ્યક્તિ મોહક વાણીથી યુક્ત હોય છે. આવા વ્યક્તિની વાણી સાંભળી ક્રોધિત વ્યક્તિ પણ પોતાની સુધબુધ ખોઈ અને શાંત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણની વાણી અતિશય મધુર હતી. એટલી મીઠી વાણી હતી કે સાંભળનાર બસ એને જ સાંભળ્યા કરતો. શ્રી કૃષ્ણ એવા શબ્દોનો ઉપયોગ કરતા અને વાક્ય બનાવવાની તેની એવી અદ્ભુત કલા હતી કે વ્યક્તિ સંમોહિત થયા વગર રહેતો જ નહીં. એટલે જ તેને મોહન પણ કહેવામાં આવે છે. આ કલાથી યુક્ત વ્યક્તિ પોતાના જીવનની દરેક ઘટનાઓને રોચક અને મોહક બનાવવામાં સક્ષમ હોય છે. સામાન્ય વ્યક્તિ જે ઘટનામાં સામાન્ય વ્યવહાર કરે છે તે જ ઘટનાને આ લીલાનો માલિક રોચક બનાવી દે છે. શ્રી કૃષ્ણએ પોતાના જીવનમાં ઘણી લીલાઓ કરી છે. નાનપણમાં પૂતના જેવા રાક્ષસોના વધ કરવાથી લઈ અને ચાણૂર જેવા મહાબળશાળી મલ્લોને માત્ર એક મુષ્ટિકાના પ્રહારથી મૃત્યુને આધીન કરી નાખવા અને સેંકડો હાથીના બળ સમાન કુવલિયાપીડ હાથીને મારી નાખવો એ સામાન્ય માણસનું ગજુ નથી. એવો વ્યક્તિ જેના રૂપને જોઈ મન સ્વતઃ આકર્ષિત થઈ પ્રસન્ન થઈ જાય છે, એ આ કલાથી યુક્ત હોય છે. તેના મુખની આભા, સૌંદર્ય, કાંતિને જોઈ ને વારંવાર તેને જ જોવાનું મન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ કલા પણ છે. તેનું સૌંદર્ય અદ્વિતીય છે. તેના ચહેરાનો ઘાટ, તેની આંખો, તેનું મધુર સ્મિત એ તો એવું છે કે જોવાવાળા જોતા જ રહી જાય. બધા પ્રકારની વિદ્યાઓમાં નિપુણ, વેદ વેદાંગની સાથે યુદ્ધ અને સંગીત કલા વગેરેમાં પારંગત વ્યક્તિ આ કલા અંતર્ગત આવે છે. શ્રી કૃષ્ણ આ કલામાં કુશળ છે. યુદ્ધ કલામાં તેના જેવો કોઈ યોદ્ધો નથી. સંગીત કલામાં પોતાની વાંસળીથી સુરોને જાણે રમાડે છે. જ્યારે શાસ્ત્રોની વિદ્યામાં એવા પારંગત છે કે શ્રીમદ ભગવદ્ ગીતા જેવો મહાન ગ્રંથ, જે સમસ્ત વેદોનો સાર છે, એ માનવ જાતિને આપ્યો છે.
આ કલાનો વ્યક્તિ બધાને સમાન ભાવે જોવાવાળો હોય છે. તેના મનમાં છલ કપટ નથી હોતું. બધા માટે જેનો નિષ્પક્ષ ભાવ હોય તે વ્યક્તિ આ કલાનો ધની હોય છે. શ્રી કૃષ્ણએ ક્યારેય કોઈને અસમાન ભાવે નથી જોયા. કૌરવો કપટી હોવા છતાં પણ શ્રી કૃષ્ણએ હંમેશા તેનું હિત જ ચાહ્યું હતું. એટલે સુધી કે પૂતના, અઘાસુર, બકાસુર જેવા રાક્ષસો કૃષ્ણને મારવા આવ્યા હોવા છતાં પણ તેણે તેને પોતાના ધામમાં વાસ કરાવ્યો હતો. જે વ્યક્તિમાં લોકોને પ્રેરિત કરવાની ક્ષમતા હોય, જે લોકોને પોતાનું લક્ષ્ય પામવા માટે પ્રોત્સાહિત કરી શકે, આ કલાનું ઉદાહરણ ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતની ભૂમિમાં અર્જુનને પ્રેરિત કરી અને આપ્યું હતું. આ ઉપરાંત પણ શ્રી કૃષ્ણએ સેંકડો લોકોને પ્રેરિત કર્યા હતા. આજના સમયે પણ લોકો તેનાથી પ્રોત્સાહિત થાય છે. એવું જ્ઞાન રાખવાવાળો વ્યક્તિ જે પોતાના જ્ઞાનથી ન્યાયોચિત નિર્ણય લે છે, પોતાના વિવેકથી સમાજને નવી દિશા આપી સત્ય અને અસત્યને જાણી તેમાં ભેદ કરવો જાણતો હોય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં આ કલા ભરપૂર હતી. ધર્મને અધર્મને પારખી હંમેશા ધર્મનો પક્ષ લીધો, એવા નિર્ણયો લીધા જેનાથી સત્યની જીત થઈ. જેની ઈચ્છા માત્રથી સંસારના બધા કાર્ય થઈ શકતા હોવા છતાં વ્યક્તિ સામાન્ય મનુષ્યની જેમ કર્મ કરે છે અને બીજાને પણ કર્મ કરવાની પ્રેરણા આપે છે, તે વ્યક્તિ આ કલામાં પારંગત હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે જ જીવન જીવ્યા. બધું જ કરી શકતા હોવા છતાં પણ કર્મ ના છોડ્યું. ગીતાજી રૂપે કર્મનો સિદ્ધાંત જગતને આપ્યો. જે વ્યક્તિનું મન કેન્દ્રિત છે, જેણે પોતાના મનને આત્મામાં લીન કરી લીધું છે, એ વ્યક્તિ યોગ શક્તિ કલાથી સંપન્ન હોય છે. મૃત વ્યક્તિને પણ પુનર્જીવિત કરવાની ક્ષમતા રાખે છે.
શ્રી કૃષ્ણ તો યોગ શક્તિ કલામાં અગ્રેસર છે. ભગવદ્ ગીતામાં યોગનું વર્ણન કર્યું. પોતાના ગુરુ સાંદીપનીના પુત્રને પુનર્જીવિત કર્યા. બર્બરિકનું મસ્તક કપાયું છતાં પણ તેને મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યાં સુધી જીવિત રાખ્યા અને અર્જુનને પણ એકવાર પુનર્જીવિત કર્યા છે. જે અહંકાર ભાવથી દૂર રહે છે, વિનય રહે છે, ભલે તે સર્વજ્ઞાની હોય, સર્વશક્તિમાની હોય, તેનામાં અહંકાર આવતો નથી. એ આ કલાથી પરિપૂર્ણ હોય છે. શ્રી કૃષ્ણ સર્વશક્તિમાન હોવા છતાં અને બધું જ પોતે કરતા હોવા છતાં ક્યારેય પણ કર્તાપણાનો અહંકાર નથી લાવ્યા. આ કલાનો ધની વ્યક્તિ કઠિન પરિસ્થિતિમાં પણ સત્યનો સાથ નથી છોડતો. વ્યક્તિ કટુ સત્ય બોલવાથી પણ પાછો નથી રહેતો. ધર્મની રક્ષા કરવા માટે સત્યને પરિભાષિત કરવાનું જાણે છે. શ્રી કૃષ્ણ સત્યવાદી છે, પણ ઘણા સમયે ધર્મની રક્ષા કરવા માટે કટુ સત્ય બોલવાથી પણ પાછા નથી રહ્યા. એવો વ્યક્તિ જે બળજબરીથી કોઈ ઉપર આધિપત્ય ન જમાવે, લોકો સ્વયં તેને પોતાનો સ્વામી માને. શ્રી કૃષ્ણએ મથુરાના લોકોને બધા જ ત્રાસથી બચાવ્યા, છતાં પણ મથુરાના રાજ્ય પર આધિપત્ય ના જમાવ્યું. તે જ્યાં પણ રહ્યા લોકોનો સ્નેહ ભરપૂર મળ્યો. આ વ્યક્તિ હંમેશા બીજાના કલ્યાણ માટે લાગ્યો રહે છે, પરોપકારના કાર્યો કરતો રહે છે. જે પણ વ્યક્તિ તેની પાસે જાય છે તેની સહાય કરે છે. શ્રી કૃષ્ણ તો કૃપા નિધાન છે. કોઈ વ્યક્તિ તેની પાસેથી ખાલી હાથે ગયો જ નથી. તેના ઘણા ઉદાહરણો છે. અર્જુન એમાંનો એક છે.